તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. હું છું કેતન રાવપુર, મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સૌથી પહેલાં બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામદેવ, જય દ્વારકાધીશ. આજ તો મહાશિવરાત્રી છે, એટલે કંઈ સિરાવાનું છે નહીં, રહેવાનું છે. શિવરાત્રી બરોબરમાં એક વાર આવે તો જવું તો પડે ને. એટલે આયલા જઈને નીચે દીવાબત્તી કરીને, દુકાને દીવાબત્તી કરીને આયલા જઈ મંદિરે ભોળિયાનાથના. શિવરાત્રી દર્શન કરવા જવાનું. આયલા જઈ નીચે તુલસી માને પાણી પાઈ દો. તમારી ઘરે કેટલા તુલસીમાં કમેન્ટ કરી દો. અમારી ઘરે બે છે. આયલા જાય નીચે ને પછી આયલા જાય મંદિરે. શિવરાત્રી છે, ભોળિયાનાથના મંદિરે દર્શન કરવા અને લાઈટ કરવાથી પહેલાં બધે શંકારને કરવાના, સાફ કોઈ બાંધવાનો છે. બપોરે આજની આજથી એટલે બપોરે બીજું ડેકોરેશન એવું કરવાનું છે. આપણે પેલા દીવા બધી કરી લેવા. આપણે દુકાને થઈ ગયા નવરાનું, એવા ભોળિયાનાથના મંદિરે દર્શન કરવા હાલા જઈ અંદર દર્શન કરી આવી. તો આપણે દર્શન કરી આવી ભોળિયાનાથના. હાલા જઈ મંદિરે દર્શન કરી આવી. આપણા ભોળિયાનાથને આપણે પંચામૃત ચડાવી દઈ, દૂધ, દહીં, ઘી બધી ભેગું આપણે ચડાવી દઈ અને દર્શન કરી લઈ. આપણે દર્શન કરીને લેવા ગોંડલ કે બપોરે આપો કરનાર ભોળિયાનાથ તો બ્રોચ લેવા આવ્યા. હાલા જઈ બ્રોચ લઈ આવી. તો આપણે બ્રોચ લઈને એ ડાયરેક્ટ જો મંદિરે ને આ જો શંકર થઈ ગયો પાછો બીજો શંકર એક સવારમાં આપણે તમને બતાવી દીધો હતી. અને અત્યારે જો ધોતીને ખેસ પહેરાવ્યો છે ને થઈ ગયું શણગાર કમ્પ્લીટ બધાય.
હાલો, હવે બીજામાં ફૂલ આવે છે.
ક્યાંય નહીં હો બાપુ, કાંઈ નહીં.
આટલું જ છે ને?
બસ.
આરતીને હવે ત્યારે થાય
એ ઓલી આરતીની થાળી હતી અહીંયા.
કમ્પ્લીટ થઈ. હવે આરતી કરવાની મહાદેવની.
લઈ લે તો એ થાળી લઈ લે આરતીની. Mahadev.
ને બાપુએ જો રુદ્રાક્ષની માળા પહેરાવી દીધી હવે મહાદેવને, ને સેન્ટરે કરી નાખ્યું જો. ને ડેકોરેશન બધું થઈ ગયું કમ્પ્લીટ, દીવાય થઈ ગયા છે. હવે ખાલી જોત જલાવવાની અને દીવા પ્રગટાવવાના છે.
અગરબત્તી પાછી હતી ન્યા ન્યા રાખજો, બાયણે ન લઈ જતા, કંઈક હળગાવે.
તો આપણે બપોરની આરતીનો સમય થઈ ગયો, તો પેલા એને એ બધી કંઈક દીવા રાખ્યા એ બધા પ્રગટાવી લે અને પછી આરતી ચાલુ કરી દે મહાદેવની. 12 દીવા પ્રગટાવવાના અને આરતીનો સમય થઈ ગયો છે. દીવા પ્રગટાવીને અને મહાદેવની આરતી કરી દે ચાલુ.
હા ઉદય, મહાદેવ મહાદેવ.
એ ટાઈમ દીધો તો બાપો જ હોય, શું કીધું?
એટલે હું પેલા જ આમ ફેરવી લઉં એમ તું કહેતો હતો, પછી હું મારી રીતે મારે ઉતારવું થાય મને.
હા હા, તો આપણે જો મહાદેવની આરતી થઈ ગઈ હવે ચાલુ. તો તમને પણ આરતીનો લાવો દઈ દઈએ આપણે. આપણે આરતીનો સમય થઈ ગયો, થઈ ગઈ આરતી ચાલુ.
આપણે જો ભોળિયાનાથની આરતી થઈ ગઈ ચાલુ.
તો આપણે આરતી થઈ ગઈ ને જવાની પ્રસાદી થઈ ગઈ, બની ગઈ છે ભાંગની પ્રસાદી કમ્પ્લીટ. તો બધાને ભાંગની પ્રસાદી દઈ દે.
આમ ઓયો જા ફરી.
તો આપણે મંદિરેથી એવા ખરા, તો ફરાળ કરી લઈ, બેસી જઈને ફરાળ કરી લઈ. તો આપણે ફરાળ કરી લઈ. કેટલો વસ્તુ હોય ફરાળમાં: ફરાળી ચેવડો, કેળાની વેફર, મોરી વેફર, ટિક્કી વેફર, સક્કરિયા ગાજર, બટેટા, સુકી ભાજી, સિંગ.
ભાઈ હારો હશે. લેતી આવી જા માથે કોટીને ફરાય.
હવે ફરાળ કરી લઈ.
આ એક જ બાઈ.
તો આપણે ફરાળ કરીને હવે પાછા મંદિરે. સાફો બાંધવાના મહાદેવનો. હું ને અંકિતભાઈ બે આવી ગયા ને આવેલા છે. તો સાફો વરાઈ ગયો છે ને બીજું બધું હવે ડેકોરેશન કરવાનું થઈ ગયું ચાલુ. આપણે હતા નહીં ત્યારે વિડીયો કંઈ ઉતરો નથી, દુકાને હતા. તો અંકિતભાઈ તો સાફો બાંધતો હે અને હવે મહેન્દ્રભાઈ ડેકોરેશન બધું ચાલુ કરી દે.
આપણે જો ડેકોરેશન થઈ ગયું એ બધું ચાલુ. જો આંખ બનાવી રહ્યા છે, આખું મોર બનાવવાનો છે.
હેલો ગાઈસ, वीडियो को लाइक करना અને સબસ્ક્રાઇબ करना, जरूर લાइक करना।
નાના બધા છોકરાઓ કે હાલો બાંધી ગયા જાય જાય પછી.
નીંદર નથી આવતી તને એમ?
ના ના, હું તો હું ઘડીક વાર હોઈ ગયો.
બોલ દેવ ગુજરાતી એમ બોલી દે ખાલી.
હવે તાળું માર.
માઇક વગર ચોખ્ખો અવાજ આવે છે. થોડુંક એમાં ફાસ્ટ બોલવાનું, એમાં ધીરે બોલીને તોય અવાજ આવે. માઇક સોંગ વગર.
લાઈક કરો.
આપણે અડધું તો જો કમ્પ્લીટ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, બધી કમ્પ્લીટ કરી નાખે થઈ જાય કમ્પ્લીટ. હાઈની આરતીનું, હાઈની આરતીનું બધું શણગાર ડેકોરેશન બધું થઈ જાય કમ્પ્લીટ. આ ત્રીજી ડિઝાઇન આપણે સવારે નોખું હતું, બપોરે નોખું હતું અને અટાણે નોખું, એટલે ત્રીજી વાર આપણે ડિઝાઇન કરે છે મહેન્દ્રભાઈ.
ઉપર જોઈ લે, લઈ લો.
દેવ.
આપણે હવે થઈ ગઈ શિવલિંગ કમ્પ્લીટ મહાદેવ. કેવી લાગી કમેન્ટ કરી દેજો.
બે આવી ગયા, એક આવી રહ્યા, બે આવી ગયા.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હું તમને નજીકથી બતાવી દઈશ, કેવું લાગે કમેન્ટ કરી દેજો.
આવી ગયો હમણાં સર્ચમાં.
ડિજિટલ.
ગુજરાત ડિજિટલ નથી.
તો
થોડો સાપ વરાઈ ગયો અને શિવલિંગમાં જો ડિઝાઇન કરવાની હતી એ કરી નાખી અને થઈ ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ બધું.
કેવું લાગે એ કમેન્ટ કરી દેજો. શણગાર થઈ ગયો કમ્પ્લીટ શંકર બાપાનો, અને વહી આપણે દુકાને અને દીવાબત્તી કરી નાખ્યા. અને હવે થઈ ગયા નવરા દીવાબત્તી કરીને, તો હવે આયલા જઈ નીચે ઘડીક થડે બેસી જાય. જાજી દુકાન જ બધા, કારણ કે શિવરાત્રી હતી જ બધી ને મંદિરે જતા, તો હાયલા જાય નીચે અને ઘડીક થડે બેસી જાય. તો આપણે દીવાબત્તી કરીને વહી આવો ઘરે, તો ફરાળ કરી લે. ફરાળ જ છે, એકટાણું ન હોય આમાં શિવરાત્રીનો, એટલે ફરાળ કરવાનો, ફરાળ કરી લઈ. હાયલા ચાલો. હાલો હાલો ભાઈ, તારા હાટુ ભાગ લઈ ભાઈ, ફરાળ કરો, ભાગ ખાવો હે. સાંડલો કર્યો જો આવડા એ જો મંદિરે ગયો તો પાવડર સેવડો જો થોડો થોડો લાગે હે, ઓહો હો હો. તો આપણો ફરાળ કરી લે, તો બધા હવે બેસી જાય આયરે અને ફરાળ કરી લે. તો આપણો ફરાળ કરીને હવે આપણે આપણા રૂમમાં તો હોઈ જાય ને થકાઈ ગયું એવું લાગે એટલે હોઈ જવું હોય તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ હવે બીજા વ્લોગમાં.